Preview.
ડીસા તાલુકાના ઝેરડા પ્રાથમિક શાળામાં તિથિ ભોજન આપવામાં આવ્યું. ઝેરડા ગામે આજરોજ શાળામાં આવેલ સતી માતાના મંદિરે હવન અને તિથિ ભોજનનું આયોજન ગામના ઉત્સાહી અને સેવાકીય કાર્યક્રમમાં હર હંમેશા આગળ રહેતા ચંપકલાલ દવે દ્વારા કરાયું હતું. આ પ્રસંગે ચંપકલાલ ગણપતરામ દવે તરફથી રાખવામાં આવ્યો હતો. આ પ્રાથમિક શાળાના બાળકોના અને ગામની તમામ શાળાઓના બાળકો થઈ 2000થી વધુ બાળકો સાથે બ્રહ્મ ભોજન અને ગામના વાલ્મીકી સમાજના લોકોને તિથિ ભોજન કરાયું હતું. સાથે સાથે વાલ્મીકી સમાજના દરેક ઘર દીઠ ધાબળા આપવામાં આવ્યા હતા. ગામના આગેવાનો, બાળકો અને મહિલાઓ પણ સતી માતાના હવનનો લાભ લઈ દર્શન કરી ભોજન લીધું હતું. આ પ્રસંગને સફળ બનાવવા ઝેરડા યુવક મંડળના દરેક સભ્યએ ખૂબ મહેનત કરી હતી.